હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હશે ને મોજમાં જ રહેવાનું હોય મિત્રો. આપણે છે ને મસ્ત મસ્ત બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને સૌથી પહેલાં તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધામાં? હવે આજે આપણે છે ને મસ્ત જોરદાર બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને તમને કીધું હતું ને અમાસના કારણે આપણે જે ગ્રીલનું ફિટિંગ હતું એ અધૂરું રહી ગયું હતું એક દિવસ, પણ આજે છે ને આપણે મસ્ત મસ્ત જોરદાર બધું ફિટિંગ કમ્પ્લીટ કરી લીધું છે. એટલે કઈ રીતે ફિટિંગ કર્યું, શું શું બનાવ્યું એ બધું હું તમને બતાવું. તો જો આ છે ને આપણી ગ્રીલું છે, જો આ બારીમાં આપણે જે કલર કામને હાલતું હતું એ મસ્ત આપણે ફિટિંગ થઈ ગયું છે. આ એક બારી હતી, આ આપણે અગાસી ઉપરના બીજા માળની અગાસીનો પેલી બારી હતી. અને હવે આવી જ રીતના બીજી બારીનો તમને સીન બતાવું. તો જો આ છે ને આપણે ગ્રીલ નંબર ટુ, જે આ મોટી બારી છે સાડા પાંચ ફૂટની, જે એની ગ્રીલ કંઈક આવી રીતે છે. અને બાકી તો છે ને મિત્રો એવી તકલીફ હતી કે જારી પણ બનાવી, આપણે દરવાજાની જારી હોય ને એ બનાવી. હું તમને બતાવું, ત્યાં છે ને એવો મીંદડાનો પ્રશ્ન હતો કે હવા માટે આપણે દરવાજો ખુલ્લો રાખીએ ને તો વખતનું મીંદડું આવી જાય, એટલે છે ને આપણે મસ્ત જારી બનાવી. તો એ પણ હું તમને ખોલીને બતાવું. જો આ પહેલાં તો જારી છે, જ્યાં દરવાજાની આખી જારી છે આવી રીતના, બરાબર. તો હું તમને ખોલીને બતાવું, બરાબર. આ આપણો દરવાજો હતો, જો આ છે દરવાજો, આ દરવાજો ખુલી ગયો મિત્રો આખો. હવે આપણે છે ને અહીંયાથી આ પ્રશ્ન હતો ને અહીંથી નીચે સીડીમાંથી આવી રીતના મીંદડા વયા જતા, તો હવે આપણે આ જારી કરી દીધી, તો એ પણ હું તમને બતાવું. તો જો હવે આપણે આ જારી થઈ ગઈ મસ્ત. હવે આ જે જારી બનાવી એમાં પણ એની અંદર પણ પાછી બીજી જારી આવશે, એટલે જોરદાર મસ્ત મસ્ત થઈ જાય. અને આપણા જે પ્રશ્ન હતા એ પણ સોલ્વ થઈ ગયા. તો છે ને આવી રીતના નીચે પણ આપણે ઉપરનું કામ બતાવ્યું એ જ રીતે નીચે પણ જોરદાર છે. ને હાલો જોઈએ બા ને બધા શું કરે છે ને કઈ રીતે. તો આપણે છે ને હવે નીચે જઈએ અને શું કરે ને બધા એ જોઈએ. બધી ગ્રીલું ગ્રીલું મસ્ત આપણે તો અત્યારે આવ્યા ને જોયું ને તો મસ્ત જોરદાર ફિટિંગ બધું થઈ ગયું હતું. હવે બધા અહીંયા શું કરે ને એ આપણે જોઈએ. તમે બધા શું કરો છો? ફ્રી થઈ ગયા છો?
એમ
ફ્રી થઈ ગયા. જો આજ તો ગ્રીલ નું ફિટિંગ કામ કરવા આવ્યા અને મસ્ત મજાનું કામ અસલ થઈ ગયું.
હા હા
અને હવે ઉઠાવે એવું અસલ આવે છે. વ્યુઅર્સ ને બતાવ્યું ને તમે ઉપર ગ્રીલ?
હા, ઉપર મસ્ત બતાવી બધે.
આ સાઈડ નું બાયણું બધું અસલ બતાવ્યું.
હા, આપણે કીધું તું બધાને કે ફિટ થશે પછી બતાવશું.
હા
એક વસ્તુ રહી ગઈ છે હજી, જારી એમાં ફિટ, જારીમાં જારી ફિટ કરવાની બાકી છે ને, એ ને ઓલા બે પતરા એ હવે થઈ જશે, પણ પાછું એનું આપણે આગળ બ્લોગ બનાવશું, એમાં શૂટ કરી લેશું એવી.
હા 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 અને જો આજે છે ને આપણે વ્યુઅર્સ અને આપણા યજમાન આવ્યા હતા તો એ મસ્ત મજાને આપણે મળી ગયા અને તાજી માંડવી નીકળી ને ઈ કે ભટ્ટને ઘરે માંડવી દેવી જોઈએ ને, તે જો મસ્તીની તાજી આ વરસની માંડવી દઈ ગયા, તાજી આ આ વર્ષે નીકળી હોય ઈ જ.
હા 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 વાહ. હા હા
અને બાના ભાવ પૂછી ગયા, બાનું મોતિયાનું ઓપરેશન કરાવ્યું ને તે ચક્કર મારી ગયા, ભાવ પૂછી ગયા.
હમ
વ્યુઅર્સ આપણા છે એટલે આપણે મળી ગયા અને માંડવી દઈ ગયા કે છોકરા હારું, એટલે માંડવી કે હું દઈ જાઉં.
હા, એ તો સારું કહેવાય.
અને જો અહીંયા ગ્રીલ બધી ફિટ થઈ ગઈ અસલ બારીમાં.
એમ તો હાલો, એ ગ્રીલ આપણે બધાને એકવાર બતાવી દઈએ કે નીચેના હાવ નીચેના ફ્લોરમાં કઈ રીતનું આપણે ફિટિંગ કર્યું બધું. તો આ છે આપણું નીચેનું ફિટિંગ.
હમ
આ બારી એ બહુ મોટી છે, જો અહીંયા ને આ છે.
બાયણાથી મોટી બારી છે,
અને આવી જ રીતના આપણે હજી રસોડાની જે બે બારી છે એનું પણ મસ્ત ફિટિંગ કર્યું છે.
રસોડાની હશે છે.
તો જો આ એક નંબર, જો આ બારી છે ને એ, અને હવે એવી જ રીતના પાછી બીજી બારી છે રસોડાની, એનું પણ ફિટિંગ કર્યું છે આપણે.
હમ
તો એનું ફિટિંગ જો અહીંયા આવી રીતના કંઈક છે અહીંયા.
હવે મીંડવાની નિરાત, બીજું કઈ નહીં.
હા, એટલે હવે બધા પ્રશ્ન એ સોલ્વ થઈ ગયા. ને હજી મેન બારી છે ને એ તો અમારે બાકી છે ને તમને બતાવી, મોટી અને મેન.
હજી વા પાછી.
અને એમાં આપણે ફૂલ ઝાડના કુંડા એ રાખવાના છે, એટલે એનું બોક્સ હજી બને છે અને રાખશું ત્યારે એ બતાવશું.
હા,
જો આ જારી છે ને, જે આ મોટી જારી છે, અને આપણે ફૂલઝાડના કુંડાને ક્યાં રાખવાના છે?
જો અહીંથી છે ને બોક્સ આવશે આમ એટલું બહાર.
હા
એ એમ કીધું કે અહીંયા ફિટ કરીને પછી અહીં સુધી આવશે. ઈ કે બનાવવાનું બાકી છે ને બની જાય
હા, એટલે આ તું બી અહીંયાથી આ ખૂણા સુધી બોક્સ આખું આવશે ને એમાં બધા કુંડા રહેશે.
અહીંથી કરી અને અહીં સુધીનું આખું આવશે. અને આટલી અહીંથી આમ આટલી પહોળાઈ વાળું, એટલે આખું.
હા, એટલે તો ચાર કુંડા રહી જશે હો એમાં.
હા હા, કુંડું આખું હમાઈ જાય ને એટલે એક અહીં રહી જાય, એક અહીં રહી જાય, એક આ રહી જાય.
અંદર આપણે શેટી ઉપર કે સૂતા હોય તો મસ્ત ઓક્સિજન ચોખ્ખી હવા મળે ફૂલઝાડમાંથી.
હા હા, મસ્ત જાય મજાનું અને લાગે સારું.
હા,
અને ફૂલ ઝાડ હોય એટલે આપણે અહીંથી ને અહીંથી છોકરા ફૂલ લઈ લેવા થાય.
પણ એમની તો હવે આપણે વ્યુઅર્સને એમ કહીએ કે અમારે અહીંયા જે કુંડા અને ફૂલઝાડ વાવવાના છે તો મસ્ત જોરદાર ઓક્સિજન માટે ને બારીમાં આપણે કુંડાની અંદર વૃક્ષ ફૂલઝાડ મસ્ત વાવવા હોય તો ત્યાં ક્યાં વવાય ને એ અમને કોમેન્ટમાં બધા જણાવજો.
હા હા હા, કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. હા, સાચી વાત છે.
તમે બધા સલાહ સૂચન આપજો કે એ જગ્યા ઉપર આપણે કઈ વસ્તુ વ્યવસ્થિત સારી લાગે, આપણે ઓક્સિજન મસ્ત મળે અંદર, એ રીતનું કઈ રીતે આપણે એમાં વાવીએ તો કેવું સારું લાગે.
હા હા હા, વાવીએ તો કેવું લાગે, સાચી વાત છે.
એટલે ખાસ બધા છે ને કોમેન્ટ કરીને જણાવજો, બરાબર?
હા હા હો.
તો ચાલો હવે આગળ મસ્ત બ્લોગ બનાવશું અને આગળ તમે પણ વિડીયોમાં બન્યા રહેજો, ફૂલ સપોર્ટ કરજો અને ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને બધું જણાવી દેજો.
હા. જણાવી દેજો. હાલો, જો આજ તો ટાઢ ને પવન બહુ જ છે, ના પૂછો વાત. અને આ માનસીબેન નિશાળેથી આવીને જો ક્યાં બેસી ગયા.
હેલો મિત્રો, હેલો મિત્રો, કેમ છો મિત્રો? બધા મિત્રો મજામાં મિત્રો?
બધા મિત્રો મજામાં છે. અને તું આ ક્યાં બેસી ગઈ છો?
મમ્મી, આપણી બધી બારીની ગ્રીલ થઈ ગઈ તો ગ્રીલ નો લાવો તો લેવો પડે ને.
ગ્રીલનો લાવો લેવા બેઠી કા?
તઈ
એક બારીમાં બબલી બેઠી તી, એ તો બેઠી બેઠી જોતી તી.
હું બેબલી નથી, હું બબલી નથી, હું માનસી છું. હું હેમાલી બેન ને વિડીયો ઉતારે ને એ જોઉં.
એમ ને ઝીણકા હોય ને તે બાળગીત એવા ગવરાવતા.
હા,
નાનીમાં છે ને એ આંગણવાડીમાં છોકરા હોય ને બાલ મંદિરમાં, એને બાળગીત એવી રીતે ગૌરાવતા.
હું અત્યારે નાની છોકરી નથી કે મને તે બાબલી કરી નાખી.
<laughs> અને આ બધી ગ્રીલ જોઈને તમને કેવું લાગે છે?
મને બહુ મસ્ત ફીલ થાય છે, બહુ મસ્ત, સારું સારું ગ્રીલ ફિટ થઈ ગઈ.
એમ ને ગ્રીલમાં દેખાય છે, ખાઈ ના જતી ગ્રીલ.
ઠંડી ઠંડી ગ્રીલ.
તો મસ્તીની ફિટ થઈ ગઈ. હવે છે ને મીંદડા અને કબૂતરને જે ગરી આવતા ને નહીં ગરી જાય, નહીં ગરી મીંદડું કે કર
આમાંથી મીંદડું તો ગરી જાય હો. ના ગરી જાય, આખું મીંદડો ગરી જાય, મીંદડાનો પરિવાર ગરી જાય.
<laughs> એમ
એક અહીંથી જો, એક અહીંથી કરશે, એક અહીંથી કરશે, અહીંથી.
મને એમ થાય તું આમાંથી નીકળી જાય ગરીવાની તને.
હું તો આયા આઠ આયા હોત બાકી અહીંથી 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 એક એક મીંદડું કરીને બધા બાજુમાં બાજુમાં ઊભીને ફોટો પાડશે આમ.
હમ એમને. હાલો હાલો, ચા નાસ્તો કરો, નિશાળેથી આવીને લેસન કરો.
હા, એલા મને ભૂખ લાગી ફૂલ.
હાલો હાલો.